VADODARA શહેરના આજવા રોડ વિસ્તારમાં ઠગાઈની ચોંકાવનારી ઘટના સામે આવી છે. નાગા બાવાના વેશમાં આવેલા ઠગોએ એક વૃદ્ધ વેપારીને આશીર્વાદ આપવાના બહાને ગળામાં પહેરેલી સોનાની ચેન અને હાથની વીંટી પડાવી લીધી હતી. આ ઘટનાની ફરિયાદ બાદ બાપોદ પોલીસે ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી આ મામલે તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ આજવા રોડ ઉપર કમલાનગર તળાવ પાસે સૌજન્ય ટાઉનશીપમાં રહેતા સુરેશચંદ્ર દલપતરામ રાણા દિવાળી પર્વે એચડીએફસી બેંક સામે ફટાકડાનો સ્ટોલ ચલાવતા હતા. ગત ઓગણીસમી ઓક્ટોબરના રોજ બપોરના આશરે સાડા ત્રણ વાગે નંબર પ્લેટ વિહોણી કાર ત્યાં આવી ઊભી રહી હતી. કારમાં ત્રણ વ્યક્તિઓ હતા. એક નાગા બાવાના વેશમાં, એક ડ્રાઈવર અને એક પાછળની સીટ ઉપર બેઠો હતો. ડ્રાઈવરે સુરસાગર જવાનો રસ્તો પૂછ્યો હતો અને બાદમાં વેપારીને બોલાવી નાગા બાવાનો આશીર્વાદ લેવા કહ્યું હતું. વેપારી કારની બારી પાસે ગયા હતા ત્યારે નાગા બાવાએ તેમના માથા ઉપર હાથ મૂકી આશીર્વાદ આપ્યો હતો અને વાતચીત દરમિયાન વેપારી પાસે રહેલી વીંટી અને સોનાની ચેન માંગી હતી. વેપારીએ આપ્યા બાદ ડ્રાઈવર કાર આગળ લઈ જવાના બહાને કાર દોડાવી મૂકી હતી અને ત્રણેય શખ્સો સોનાની ચેન અને વીંટી લઈને ભાગી છૂટ્યા હતા. વેપારીએ બૂમ મચાવ્યા છતાં પણ ઠગો ઊભા રહ્યા ન હતા. ઘટનાની જાણ થતાં બાપોદ પોલીસે નાગા બાવાના વેશમાં આવેલા શખ્સ સહિતના ત્રણ ઠગો સામે ગુનો દાખલ કરી તપાસ કામગીરી હાથ ધરી છે.
એ માર્કેટ બાજુથી આવ્યા અને સીધી ગાડી અમારે છે ને લાઇટના થાંભલા અમારે સ્ટો ફટાકડાની દુકાન હતી ત્યાં આવીને ઊભી રહી. અને પછી એને મને કહ્યું કે સુરસાગર કઈથી જવાનું? તો મેં કહ્યું કે કે અહીંથી પાણીગેટ થઈ અને આ સીધા સ્ટ્રેટ નીકળી જવાનું, એટલે સુરસાગરમાં સુરસાગર પહોંચાશે.
પછી શું ઘટના બની?
પછી એને મને છે ને એ પેલા પાછળવાળાએ છોકરાએ કીધું કે ગુરુજી આવ્યા છે, એને આશીર્વાદ લઈ લો, એમ કે કે એમ કે તમને સાક્ષાત આશીર્વાદ આપવા આવેલા છે એમ કે. તો પછી એને બારીમાં મને બોલાવ્યા ગાડીની બારીની અંદર, અને પછી એને આશીર્વાદ આપ્યા. અને ત્યાં પછી મારી પાસે પહેલાં છે ને કે મોબાઈલ માંગ્યો, મોબાઈલ હાથમાં લીધો અને આમ તેમ ફેરવી અને મને રિટર્ન આપ્યો. પછી ત્યાં પછી ચશ્મા માંગ્યા, એ કે ચશ્મા દિખાવ, તો ચશ્મા કાઢીને આપ્યા. તેમ તેમ ફરીને પછી પાછા મને રિટર્ન આપ્યો. ત્યાર પછી થોડી વાર પછી મને કહે છે કે આ વીંટી દિખાવો, તો પછી મેં વીંટી કાઢીને આવેલી એના હાથમાં, તો વીંટી મને પાછી આવેલી અને કહે કે તુમ દોરા નિકાલ શકતે હો? મેં બોલા હા. પછી દોરો કાઢીને આવેલો, પછી વીંટી પણ માગી લીધી અને આમ તેમ કરીએ અને પછી એને કંઈ વજન જેવું જોયું અને પછી કે કે થોડે આગે જાકે મેં વાપિસ આતા હું એમ કે દેતા હું. ત્યાં પછી જે ગાડી કાઢી ત્યાં પછી આગળ નીકળી ગયો, પછી આવ્યો જ નહીં.
કઈ બાજુ ગયા હતા, ખ્યાલ છે તમને?
એ પેલા કમલાનગરથી સીએમ સ્કૂલ આગળથી આમ પાણીગેટવાળા ટર્નિંગ પર વળી ગયો.
ઘટના કયા દિવસની છે, કઈ તારીખની છે અને ફરિયાદ ક્યારે નોંધાઈ હતી?
એ ઓગણીસ તારીખે રવિવાર હતો અને સાડા ત્રણથી ચારના ગાળામાં આવું બન્યું. હા, એ દિવસે પાંચ વાગે નોંધાઈ હતી. તરત જ અમે સુરસાગરથી આવ્યા, એ વખતે અમે પોલીસ ચોકીમાં ગયા હતા. એ સાહેબે અમારી પાસે બધી પૂછપરછ કરીને લખી હતી ખરી, પણ એ અરજી કંઈ અંટવાઈ ગઈ લોકો એમનાથી. વિપુલ સાહેબ કરીને હતા. એ હવે ખોરશે ત્યારે હવે ખ્યાલ આવશે ને કે ગાડીનો નંબર નથી, હવે એનો મોઢું દેખાતું નથી તો ખોરું કે રીતે?
અમારો સૌજન્ય ટાઉનશીપમાં જી એકસો પાંચ નંબરનું મકાન છે અમારું. અમારો ફટાકડાનો સ્ટોલ એચડીએફસી બેંક પાસે લાગેલો હતો. હવે તે દિવસે કંઈક પપ્પા જમવા આવ્યા, મેં જમવા આવ્યો ને પપ્પા ત્યાં આગળ દુકાને ઊભેલા. તે ટાઈમે કંઈક નાગા બાવા આવેલા અને એમની જોડેથી હવે અછોડોને વીંટી કઢાઈને લઈ ગયા. હવે એમને જ્યારે રિટર્ન આવ્યા ત્યારે મને કીધું કે દેવેન્દ્ર, ફટાફટ આપણે ભાગવું પડશે, પેલો ગાડીમાં મારો આવશે, અછોડોને વીંટી લઈને ભાગી ગયા છે. એટલે અમે એનો પીછો કરતા માટે ત્યાં ગાડી ગયા, તો ત્યાં ગાડી કોઈ ગાડી મળી નહીં અમને, ને ગાડી રિટર્ન હાઈવે તરફ નીકળી ગઈ.
ફરિયાદ ક્યારે નોંધાઈ હતી તમારી?
ફરિયાદ અમારી ઓગણીસ તારીખની આસપાસ લખાવેલી છે, પણ પાકી એફઆઈઆર અમારી આજે સવારે નોંધણી થઈ છે.
કેમ આટલો બધો સમય લાગ્યો?
હવે એમાં કંઈક એમને ડિટેલ્સ મળી નહીં, કાં તો કંઈક એમનાથી અરજી ખોવાઈ ગઈ કે એનું શું હશે એના વિશે પૂરો આઈડિયા નથી. પણ અમને જાણ થઈ કે ભાઈ તમારે પાકી એફઆઈઆર લખવા માટે ઓનલાઈન આવવું પડશે, એટલે પછી ઓનલાઈન કરી અને પછી પાકી એફઆઈઆર આજે નોંધણી થઈ.
કેટલી આશા છે તમને પોલીસ સ્ટેશન પર કે અમારી વસ્તુ મળશે?
હવે પીઆઈ સાહેબે કીધું છે કે અમે તપાસ કરીએ છીએ. એમાં એક સોલામાં અમદાવાદ પાસ અમદાવાદ સોલામાં પણ કંઈક આ રીતની જ મેટર છે, સેમ મેટર જ છે. એ તારીખ કંઈક દેવ દિવાળી દિવાળીના બીજા દિવસની છે. એટલે ત્યાંની મેટર અને અહીંયાની મેટર બે સાથે સોલ્વ કરીને જોઈએ છે કે એમાં બંનેને જો સરખું લાગતું હોય તો પછી આપણે કેસ થોડોક વહેલો ઉત્પન્ન એ થઈ એવું છે.
સરકારી પોલીસ સ્ટેશનમાંથી કાગળિયું ખોવાઈ જવું એ કેટલું યોગ્ય કહેવાય?
યોગ્ય તો ના કહેવાય, આમ તો એમની જોડે જ હોવું જોઈએ, પણ એમને કદાચ એ વસ્તુનું જાણ નહીં હોય કે એમને કંઈક શું થયું હશે, તો એમણે મને એવું કીધું કે તમારી અરજી તમારે ફરીવાર લખાવવા આવવું પડશે. શાયદ શાયદ બંદોબસ્ત હોઈ શકે, કેમ કે તે દિવસે કદાચ એવું પણ હતું કે કેવડિયા કોલોની પાસે કંઈક એમની મિટિંગ હતી ને બધું કંઈક હતું ખરું, એટલે એના કારણે હોઈ શકે.
તમને શું લાગે? શું નામ આપનું?
દેવેન્દ્ર કુમાર રાણા.